Doctor Jagdish Prasad, ex C E O, Gujarat Medicinal Plant Board and ex A P C C F, Gujarat Forest Department. આજે માલપુર ખાતે ઔષધીય વનસ્પતિ કી સારી અ, પદ્ધતિ વિકસાવવા માટે અને સારી સંગ્રહ અ, પદ્ધતિ માટેની એક વર્કશોપ આયોજિત કરેલી છે, જેમાં ડૉક્ટર મોકટ, અ, જો કે सावित्रीबेन फुले यूनिवर्सिटी पुणे से आए हुए हैं और रीजनल कम फैसिलिटेशन सेंटर पुणे में जो एन एम पी का सेंटर है, उससे आए हुए हैं। उसमें आज ખેડૂત मित्रों को अ, માહિતગાર करना है कि उन्हें અ, ઔષધીય વનસ્પતિની ખેતી શા માટે અને કેવી રીતે કરવી જોઈએ અને સ્વચ્છતા અને અ, એની સાચી ઓળખ લોકોને મળે અને એ લોકો આ અ, સમાજના હિતમાં આ ઔષધિ વનસ્પતિની ખેતી અને સંગ્રહ સાથે જોડાય, એના મૂલ્યવર્ધન સારી રીતે કરે અને એનાથી એમને પણ આવક થાય અને સારી સાથે સાથે જે લોકોને જરૂર છે અ, ઔષધીય વનસ્પતિની, એ ગુણવત્તાસભર મળી રહે એ માટેનો પ્રયાસ કર્યું છે. એના માટે હું ડૉક્ટર મોકટને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે એના આયોજક ડૉક્ટર દિનેશ ઉપા અ, દિનેશ ઉપાધ્યાયજી અને એની ટીમને આખીને ખૂબ ખૂબ બિરદાવું છું કે એસા શુભ પ્રસંગમાં આવો કા- અમે સહકાર બન્યા છે અને આવા સારા કામ તેઓ કરતા રહેશે એવી મને ખાતરી છે, શ્રદ્ધા છે. અસ્તુ.